કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું. ભાજપના પરસોત્તમ રૂપાલાનો વિજય નિશ્ચિત હોવાનું બયાન કર્યું. જસદણ તમારા પ્રતિનિધિ રસિક વિસાવળિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. વિછિયા ખાતે આજે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું હતું. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ચૂંટણી દરમિયાન કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ મતદાન કર્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે ત્યારે અભૂતપૂર્વ મતદાતાઓમાં ઉત્સાહ જોવા મળ્યો છે. મંત્રી કુંવરજી બાવળિયાએ રાજકોટ લોકસભાના ભાજપનો વિજય ભવ્ય નિશ્ચિત હોવાનું તેમણે જણાવ્યું હતું અને તેમના પરિવાર સાથે મતદાન કર્યું હતું. અને જસદણ વિછિયા વિસ્તારમાં મતદાનમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ક્યાંક ક્યાંક લાંબી લાંબી લાઈનો પણ જોવા મળી રહી છે.
વિશ્વના સૌથી મોટા લોકશાહી ભારત દેશ કે જેની લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણી, એના ગુજરાતના ત્રીજા તબક્કાનું મતદાન આજે શરૂ થઈ ચૂક્યું છે. રાજકોટ લોકસભા મત વિસ્તારના ઉમેદવાર ભારતીય જનતા પક્ષના આદરણીય પરસોત્તમભાઈ રૂપાલાના સમર્થનમાં અહીંયા અમારા બોતેર જસદણ વિધાનસભા મત વિસ્તાર અને સારાઈ લોકસભા મત વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં જંગી બહુમતીથી આ વિસ્તારની અંદર મતદાન પણ થવાનું છે અને ખૂબ સારી લીડ પણ આ બેઠક ઉપરથી મળવાની છે.